સુરતીઓ ખાણીપીણીની સાથે હરવા ફરવાના શોખીન છે, ત્યારે મોજીલા સુરતીઓ વેકેશન દરમિયાન ઘણા બધા શહેરની બહાર અન્ય જગ્યાએ ફરવા જાય છે, તો કેટલાક લોકો સુરત શહેરમાં તેમના મહેમાનો સાથે શહેરના અલગ અલગ સ્થળ ઉપર મોટી સંખ્યામાં માટે ફરવા જઈ રહ્યા છે. ત્યારે વેકેશનમાં એન્જોય માટે શહેરમાં અલગ અલગ જગ્યાઓ મેળા ચાલી રહ્યા છે, જેમાં વીઆર મોલ સામે આવેલા કુકુ કાર્નિવલમાં એમ્યુઝમેન્ટ સહિત એક્વેરિયમ સહિત અવનવી રાઇડ્સ હોવાથી બાળકો સહિત સૌ કોઈ માટે નવું પિકનિક ડેસ્ટિનેશન બની જવા પામ્યું છે. તો પ્રથમવાર સુરતવાસીઓ માટે વેકેશન દરમિયાન ગ્રીનરી બેઝ અને ફોરેસ્ટ બેઝ પર પાર્ક બનાવવામાં આવ્યું છે. નેચર એન્ડ એમ્યુઝમેન્ટ પાર્ક અને under water tunnel aquarium fair એમ ડબલ કોન્સેપ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તો મેળા વિશે માહિતી આપતા મેળાના આયોજક બ્રિજેશ હિતેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં પ્રથમવાર આ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ મેળો દરરોજ બપોરથી 3 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી ચાલે છે. તો સ્વચ્છતા અને પર્યાવરણ બેઝ પર શહેરની જનતાને વિશેષ મેસેજ મેળવા થકી પણ મળવા પામે છે. તો પર્યાવરણ બચાવવા વિશેષ સંદેશ આ નેચર પાર્ક દ્વારા આપવામાં આવ્યો છે. મેળામાં નાનાથી લઈને મોટા દરેક લોકો અહીં સેલ્ફી ઝોન અને વિડીયો શૂટિંગની મજા માણી શકશે. તો લોકોએ અપીલ કરતા તેમણે કહ્યું કે તેઓ આ સુંદર મેળાને જોવાનું ચૂકશે નહીં અને મેળાની એન્ટ્રી ફીમાં પણ 50% જેટલો ઘટાડો કરી દેવામાં આવવાનું જણાવ્યું છે, જેથી વેકેશન સમયના ગાળા દરમિયાન કોઈ પરિવારને આર્થિક બોજ વધારે ન પડે.
આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ છે બ્રિજેશ એચ પટેલ ને અમારી કંપનીનું નામ છે જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન, જે અમે છેલ્લા 6 મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ, જે india ની અંદરમાં, ભારત દેશની અંદરમાં અને તેમજ સુરત શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલો મોટો કાર્નિવલ અમે સુરતમાં લઈ ચાલુ છે છેલ્લા 6 મહિનાથી.
બ્રિજેશભાઈ, અત્યારે હાલ જે પહેલા એન્ટ્રી ફી કેટલી હતી ને હાલ અત્યારે એન્ટ્રી ફી કેટલી રાખવામાં આવી?
અમારી પહેલાં 200 રૂપિયા અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી, પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત 100 રૂપિયા. એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા 6 મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે, એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માંગીએ છીએ કે જે છોકરાઓ અહીંયા ગાડી આવીને અહીંયા ગાડી અલગ અલગ નજરાનું જોઈ શકે, જેની અંદરમાં એક્ઝોટિક બર્ડ ને આ બધી સમજણ લઈ શકે, એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ છે.
સુરતમાં એમ જોવા જઈએ તો બહુ બધી જગ્યાએ મેળાનું આયોજન છે, આપની ત્યાં શું ખાસ વિશેષ છે?
અહીં સુરતની અંદરમાં આટલા બધા મેળાઓ છે, તો દરેક પબ્લિકને અને સુરતની જનતાને પણ આ છેલ્લા 6 મહિનાથી જોતી આવી છે કે કુકુ કાર્નિવલ કેવો ચાલે છે. ને જેની અંદરમાં અમારા ત્યાં ટોટલ ત્રણ થીમ છે, જેમાં એક આવે છે ડાયનાસોર થીમ પાર્ક, કે જેમાં જે ડાયનાસોર જે છોકરાઓએ જોયું ના હોય, ચોપડાઓમાં જ લોકોએ જોયું હોય છોકરાઓએ, કે જે અહીંયા લાઈવ જોઈ શકે છે dinosaur, robotic dinosaur theme park. ને એની જોડે બીજો સેકન્ડ થીમ છે એક્ઝોટિક બર્ડ, કે જેમાં india ની બહારના બધા પક્ષીઓ અને પ્રાણીઓ જે હમણાં અહીંયા આગળ જોઈ શકે છે આપણા ત્યાં કુકુ કાર્નિવલમાં.
શું મેસેજ આપશો?
અમે સુરતની જનતાને એક જ મેસેજ આપશું કે જે અત્યાર સુધી અમને જેવો પ્રતિસાદ આપ્યો છે તેવો અમને વર્ષો વર્ષ સુધી અમને આવો પ્રતિસાદ ને દર વર્ષે અમે નવી થીમ લઈને સુરતની જનતા માટે આવીએ, એના બદલ એટલે એના બદલ અમને ખૂબ ખૂબ સહકાર આપવા બની વિનંતી.
ઓકે.
હિન્દ, જય ભારત. મારું નામ અરમાન ચૌહાણ છે. GUJARATI માં આપું કે હિન્દીમાં?
હા, GUJARATI, પછી હિન્દી આપી દેજો.
ઓકે ઓકે.
પહેલેથી ચાલુ કરો.
આપણે દિવાળીથી કુકુ કાર્નિવલ ચાલે છે અને સુરતની જનતાએ બહુ જ સારો પ્યાર આપ્યો છે. આપણે 5 મહિના એકદમ કન્ટિન્યુ રીતે ચાલુ છે અને હવે આપણો લાસ્ટ મંથ છે, એના માટે આપણે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે. આપણા કુકુ કાર્નિવલમાં ઘણી બધી થીમ છે. ત્રણ મેઇન થીમ છે, જેમાં આપણું ડાયનોસોર થીમ છે, જે અલગ અલગ જાતના ડાયનોસોર આપણે રાખેલા છે, જે રોબોટિક ડાયનોસોર છે, છોકરાઓને કંઈ નવું જોવા મળશે. બીજી થીમ છે આપણે કુકુ નેચર પાર્ક, એમાં 15થી 20 જાતના અલગ અલગ એક્ઝોટિક બર્ડ અને એનિમલ આવેલા છે. જે વસ્તુ આપણે જીવન જરૂરિયાતમાં નથી જોઈ શકતા છોકરાઓ, એ વસ્તુ આપણે તમે અહીં જોઈ શકશો. અને થર્ડ થીમ છે આપણી અંડર વોટર ટર્નલ એક્વેરિયમ, જે આપણું પોતાનું સુરતનું original under water turtle aquarium છે. એમાં 5000થી વધારે ફિશ અવેલેબલ છે, જે છોકરાઓ એજ્યુકેશન પર્પઝથી પણ જોઈ શકશે. અને આપણે નવું નજરાણું લઈને આવ્યા છે કે જમ્બો ફિશ, 5 ફીટની સૌથી મોટી જમ્બો ફિશ આપણે સુરતના જનતાને બતાવવા માટે અહીં અવેલેબલ રાખી છે.
આજના પત્રકાર પરિષદનો હેતુ શું છે?
આજનો પત્રકાર પરિષદનો મેઇન હેતુ એવું છે કે સુરતની જનતાએ અમને જે આટલો સારો પ્યાર આપ્યો છે, સમર્થન આપ્યું છે, તો આપણે એક ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છે. હવે એક મહિનો ટૂંક સમય માટે આપણો મેળો ચાલુ છે હમણાં, તો એના માટે એક ધમાકેદાર ઓફર એ છે કે આપણે 50% ડિસ્કાઉન્ટનું આયોજન કર્યું છે, કે ટિકિટ પર આપણે 50% ડિસ્કાઉન્ટ રાખ્યું છે. હમણાં સુધી 200 રૂપિયા ટિકિટ હતી એન્ટ્રી ટિકિટ પર, તે હવે 100 રૂપિયા કરીએ, કાલથી કરીએ છીએ આપણે.
કેટલા દિવસ સુધી આ સ્કીમ છે?
આ સ્કીમ એક મંથ સુધીનો છે.
હજી આ મેળો સતત કેટલા દિવસ ચાલુ રહેશે?
એક મંથ ચાલુ રહેશે સર.
પછી?
પછી બંધ થઈ જશે.
રોજ કેટલા વિઝિટરો આવે છે?
રોજ આશરે આપણે ગણ્યો તો મિનિમમ 4થી 5 હજાર વિઝિટર આવે છે.
અચ્છા, એન્ટ્રી ફી અડધી કરી, પણ રાઇડ્સમાં કઈ રીતે?
રાઇડ્સમાં જે 50, 60, 70 અને 100 છે, એ આખું એઝ it is રહેશે. એન્ટ્રી પર આપણે 50% ડિસ્કાઉન્ટ રાખ્યું છે.
એન્ટ્રી.
એન્ટ્રી ફી ની અંદર ઘટાડો કરવાનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ એ જ છે કે આપણે સુરતની જનતાએ અમને જે સમર્થન આપ્યું છે, તો હવે લાસ્ટ મંથ છે, તો અમે બી સુરતને એઝ અ ગિફ્ટ આપતા જઈએ કે છોકરાઓ જે લોકો જોવાના બાકી રહી ગયા છે, કે એ લોકો હજુ પણ વધારે આવે અને જોઈને જાય, કારણ કે ટૂંક જ સમય બાકી રહી ગયો છે. હવે અમે એવું ઈચ્છીએ છીએ કે વધારેમાં વધારે પબ્લિક આ થીમનો અને આ નજરાણાનો મજા લે.
સુરત.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.